ભલે મારું મેહોણા ભલે.
પંકુબા, લે આ હારું માવઠું શું છે ને આ જોત ખરા.
બોલો.
લે આ હારું શું થઈ ગયું છે?
વાત આવી પણ આપણે શા બધું બગડી ગયું, શું કરશું કે શા?
હાલો પંકુબા, કાલમથી રૂએ ભોય ભોય પડી જાય એવું લાગે છે ને ફેદો ફેદો થઈ જાય એવું લાગે છે.
હા, વાત આશી કરું, આ બધા આપણે પૈસા જેમ જેમ હાલશું.
હારું દેવું થઈ ગયું છે ને એક તો ઢોરામાં હરખાઈ નહીં, ખાલી ખોટા ઘર કરી નાખ્યો આપણો મોટો મોટો
વાત આશી જબરદસ્ત ભૂલ કરી છે. અરે પેલા શંભુ પાસે ફોન ઉપર ફોન કર્યો, એનો શું જવાબ આલવાનો કયો?
લોચા માર્યા છે. ઓહો, સંપુબાનો હાળા આવશે ને તો કડક ઉઘરાણી કરી આખત તો. કેટલા મહિને પૈસા બાસી છે? 5-6 મહિને બાસી છે પૈસા.
રૂ ને દીવાનો વાયદો કર્યો, રૂ તો શા બગડી ગયું, શું કરવાનું કયો?
પંકુબા હાળો બે મેળ નહીં પડે.
લેવડો જે વેણાય વેણીએ.
લેડો જે વેણાય રૂ તો વેણીએ એડજો તે લાવજો. આટલે આ કપાસ ચાલુ કરીએ રૂ વેણવાનું. લે પંકુબા હેડો આવી જાઓ, પકડી આ રૂ વેણીએ.
સારું, રૂ તો શા બધું બગડી ગયું છે.
એટલે પંકુબા રૂ તો હાળું બગડી જાય પણ વેણી નાખીએ તો સાફ કરીને ભરાઈ દેવું આપણે. શું યાર, રૂ તો વેણી વેણી જ લઈએ, બીજી વાત છોડજો તો.
આપણે સોમાં આમાં બધી હરા બગડી ને આ બગડી
હા એ હરા બગડી છે, વેણી રાખો. જે વેણાય વેણો તાન બિયા વગર. હેડો કોકને તો આડા આડા સટ્ટા ભરાવશું. આ આવું પત્તું આવી અંદર નાખો ભાઈ, પત્તું જોઈએ આ ભાવ તોડી રૂ બગડી ગયું છે પૂરેપૂરું.
શા, પણ રૂ બધું બગડી ગયું છે. આ વેણી કોઈ ફાયદો નહીં. હા, આ કપાસ કોઈ સાર નહીં આવે.
હોવા પંકુબા વેણું જ પડ્યા, બોનો નહીં કરો તો
હા, એમ પણ આવું તો શેમ શેમ વેચવાનું કે હડો,
એ તો વેસાય જ ખરા, પણ પેલા વેણ્યું તો વેસાય કે
પણ આવું ના વેચાય યાર, આ તો બધું માથે પડે.
માથા જ પડે. પણ આપણે કોક કઈ નું ધણી તો પૈસા આલવા પડી કે
ધણીને કોઈક વાયદો કરજો આપણે આ વખત થોડું.
વાયદો નહીં લે, આ વખત તો નહીં ચાલવો વાયદો.
હા, શું કરશું તાન કે વરસાદે બધું શા બધું રમણ ભમણ કર્યું છે.
હા કરી હેડો.
ખરેખર આ વરસાદ મારું બેટું ઓછો પડ્યો. જો હરખો વરસાદ પડ્યો હોત ને તો મારે આ ઓરાવું ના પડત. પણ ચાલશે, આટલોય ચાલશે. આખું વરસથી આપણે ખેતરમાં કોઈ વાયુ નહીં. હવે આ ખાતર બાતર 4-5 મારા જેવા ભાઈબંધો લાવો અને ફેદાઈ નાખું. ફેદાઈને પછી છે ને શાંતિથી આપણે તો વાવવું છે. હાલ આપણે કોઈ ચિંતા જ નહીં. એક બાજુ આપણે તો પગે ટકતો નહીં. લાવ હવે ઘેર જવા દો.
હવે પેલા પંકાભાઈના એકણ ઉઘરાણી જવું છે મારે. તે જો ભેગા થાય તો સારું છે, ને હવે થાશી ગયો છો, હેડી હેડીને કંટાળો આવે છે મને તો. ભેગા થાય તો સારું, હેડો એમ ભેગો થવું તો પટો તો સારું, નકર હતો એકણ મારા પગ ગહી ગયા, ચપ્પલ ગહી ગયો કેટલી.
આજ તો રે હા પાડે કે ના પાડે, પણ પૈસા લીધા વગર તો પાછું આપવું જ નહીં, કારણ કે હવે પૈસા વગર તો ચાલે એમ નહીં. ભલે યાર જેમ કરવું એમ કર, આજ તો ભલે થોડા ઘણા થાપાવ.
એટલે હારું રૂમમાં તો વેણે અમે શાર નહીં આવે એવું કોઈ સમય થઈ ગયો લાગે, 5 કે 4 વાગી જાય, 4:30 તો થઈ જ જાય બોલો.
શું કરશું તને કે આપણે રૂ
અને હારો ઢોરણ ખોણાય નહીં.
રૂ આપણે પેલા બે દાડા પહેલા વેણી ના રૂ હારું જબરદસ્ત.
પંકુબા, હા શંભુબા આયા.
બોલો
કાળુભાઈ,
ઓ શંભુબા આવો આવો આવો, શંભુબા આવો.
આવો શંભુબા,
તમે પંકુભા બોલો, મજામાં?
આવો બધા
કાળુભા, અમે તો હવે કોમ આવ્યા છીએ, તમને ખબર તો હજ અને ખબર તો પડીએ જઈએ હે.
હા શંભુબા, શંભુબા હારી ખબર પડી ગઈ છે, પણ જોજો આ તો હેતીમાં સાર નહીં, વરસાદે ખેલ કાઢ્યો, શું કરું કયો?
એમ ના ચાલે તો આ ગમે એ કરો, પણ મારે છે ને મેં કીધું તે કરો, હડો ફટાફટ છૂટા કરો. ના ચાલે હવે તો બિલકુલ ના ચાલે.
શંભુબા વાત સાચી તમારી.
હવે કોઈ વાત હું તમારી હોભળવા માંગતો નહીં.
શંભુબા કરીએ કરીએ પણ યાર જો આ તો રૂમમાં કોઈ નહીં અને ઢોરોમાં હરખાઈ નહીં અને ઘર બનાવી દીધું છે, પૈસા વાળા દેવું થઈ ગયું, કરું કેજો.
આ બધું વેચી આવો, આ બધું જે હોય વેચી આવો, મારું પૈસાનું પૂરું કરો પેલા.
રૂ આવવાનું શું આ
શંભુબા તમારે પૈસાથી વધાર મારે 10,000 રૂપિયા આવશે એવું નહીં મારે.
તમારે જેમ કરો એમ કરો, મારું પૂરું કરો હડો. તમારે જે આવે એ મારા 50,000 પેલા છૂટા કરો.
પંકુબા
એ તમારે ગમે એ કરો, મારે કોઈ જોવાનું આવતું નહીં.
શું કરશું કે
શંભુ કોક કરીને શંભુબાને ઘેર તો કાઢવા પડી, નક વસ્તી આટલી બધી મારા આજુબાજુ જોઈ રહી છે. શંભુબા જોર જોરથી બોલી છે, આ માણસ કડક ઉઘરાણી કરશે, કોક કરીને આ માણસને ફોહલાઈને ઘેર કાઢવો પડશે. શંભુબા આપણે એક કામ કરો તમે.
હા બોલો, તમારું હવે એક પણ કામ થાય એમ નહીં.
શંભુબા મારી વાત સાંભળો, મારે એક બેના 2 મહિના બાકી છે કે તે હું બે વેચી અને તમને પૈસા આલું.
હા હા, 2 મહિના હવે આટલા મહિના કર્યા એટલા ઓછા છે?
શંભુબા પૈસા તો હાલવાના છે. આ ખાલી અમારું અમુક જોવે યાર, રૂ બગડ્યું છે મારે યાર.
બગડી હિંમત મારો તો હું હક, મેં તો તમને ઉસી ના લે, કોઈ વેચવા નહીં આલ્યા.
પણ શું કર્યું કે અમારે વાત આવી પણ તમારા પૈસા હાલવાના છે, તમે શું કીધું
આલી દેવા પડી તો ના ચાલે, ગમે કરો, મને પૈસાનું સેટિંગ કરી આલો.
શંભુબા
મારે હજી તો પેલા શંભા પહાણે જવું છે, એથી થોડા પૈસા લેવાના છે. હજી તો શંભાઈ નહીં હાલતા, એ મને બનાય બનાય કરે છે. આ કાલ આવજો, પમદાળ આવજો, એવું કહી દેજો છે.
શંભુબા સાંભળો વાત, હું કીધું એ કરો તો એ અને શંભા પાસે જતા હોતા હેડો,
હા હા હા, તમે શું કરો છો પછી?
હું કરું તમારા પૈસા મળી જાય હો.
સારું કરી રાખો હાડો, હું આવું જ છું હમણાં, હાલ જ હમણાં.
બેના ઘરાક આવે એટલે તમે પૈસા તાત્કાલિક આલી દે, વેચે જાય ને બે એટલે.
હું ત્યાં સુધી રાહ નહીં જોઉં પાછો, મારા પૈસા જોઈશી.
હા હા
તમે ચિંતા ના કરતા પૈસા તમારા હો, પૈસા હાલી જ દેવાના છે.
સારું સારું હાડો, હું આવું છું.
પંકુ આપણે જો રૂ વેણીએ કોક કઈ 10,000 તો આગળ આવી ગયો ખોલા પડી કોક કઈ છે નક આ માણસ આબરૂ કાઢે ગમ હશે.
ના ઓન થોડા પૈસા આલવા પડે ના યાર, ખમે એવું લાગતું નહીં. ના કાલ તો યાર કોઈક વેસાવા માણસ યાર.
ઓહો આ કોક મરી જાય પૈસા લે કંકા કર કર કર.
વાત સાચી છે. હું તો ના પડતો તો શંભુબાન રૂનો વાયદો નહીં કરું.
વાત હારી હાચી છે પંકુબા, પણ રૂનો વાયદો કરે પણ આળો ભગવાને આપણા ઉપર શું કર્યું છે જોજો. ભગવાને વરસાદ મેલ્યો પથારી ફેરવી નાખી રૂની.
વાત સાચી, પણ પેલો માણસ તો નહીં યાર, માણસ નહીં ખમાય એમ.
ખમ એમ નહીં, આપણે કોક કરીએ હેડો. પંકુબા ભેંસનું કીધું છે કે તે બે વેચીને માણસના પૈસા દાલવા પડી કે
બે બેસીને આલવા પડી પછી એને ચાલે નહીં એમ.
નહીં ચાલ, નકર રૂનો વાયદો તો આપણે હાસુ જ કરે તો અમે 50,000નું રૂ થઈ જત પંકુબા ના તો.
વાત સાચી છે. આ ભગવાને તો આપણે તો શાહ બધું રમણ ભમણ કર્યું છે.
ઓહો પંકુબા, સારું બે કોઈ લે નહીં લે 50,000માં, હું વિચારું છું.
હા, બે એને તો હાલ ભાવ ચાલે છે કે બે એને તો આવશે તો બે એમાં સેટિંગ ના થાય તો આપણે મરવાનો દારો આવે.
બે ના આવશે એમ. અને જબ્બર અને એ ઉઘરાણ એવો છે ને તે આપણું ગામમાં આબરૂ કાઢશે. અને આલા પૈસા લેતા આલતા આવડી છે ને લેતા આવડી છે માણસના પાછા.
બધા રૂ વેણવાનો મૂડ જતો રે. બોલો કેમ છે વેણવું આવું કયો?
ઓહો ઓહો, ચલો તો પંકુબા જે વેણાય વેણો હેડો.
હવે જે વેણા વેણો હડો.
પંકુબા હાળો કપાઈ ભાજ જાય એવો છે, રૂએ નીકળી ગયું બાર.
હા બોલો. ચા બધું બગડી ગયું છે.
પંકુબા
પંકુભા
એટલે આ દારૂડી જોર ખરા શું આવ્યો
શું કરો છો લે?
એટલે ઉનાળામાં કોઈ ટેન્શન જ નહીં, બોલ
હા,
મને કોઈ ચિંતા નહીં.
શું કરવાનું?
આવું કરો તમે?
રૂ વેણીએ છે બીજું બા, રૂ વેણીએ રૂ.
હા,
એટલે ભાઈ તું બહાર રહેજે, કપા ભાગે બાર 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 બાર.
ભાઈ તો એ કપા પાકે યાર, કોઈ કંટાળા છે ને તો મને હેડતો થા.
આવું આવું કરો તમે?
આ રૂ વેણીએ છે, અમે એવું કરીએ છીએ.
અલ્યા ના વેણા તો જુઓ વરસાદ કેટલો પડે.
હા ચાલશે હવે, વરસાદ પડતો મારે રૂ વેણવાનું છે. ભાઈ તું
પણ આ ખરેખર મારા ઘર ઘેરડો તો આ ના કરાય યાર.
ના આબુ ના તય જજો, પીલા માણસ ને જા દે.
જો હું મારા હેતરમાં જોતા કોઈ
લે આ પંકા
તું જા ભાઈ યાર, તું જા ભાઈ.
વાયું છે?
પંકા આર્યો છે ને, ઓનો કોઈ ટેન્શન
શંભુ
હા, એટલે હેડો મારા ઘર ઘેર હેડો તમે.
વગરનો માણસ છે ને, દારૂ છે એક નંબરનો. ગામમાં કોઈ ઇજ્જત નહીં, મને જાજો
હા પંકુભા હેડો તો ભાઈ મજૂરી કરશી,
તું ભાઈ ભાઈ તું જાય અમારે
ભાઈ, જજે.
હેડો તો.
પેલા શંભુભા
આ એરંડા ભાજી નાખી તું હેઠું જજે જજે.
એટલે હેડો
આપડી તું શંભુભાઈ યાર જતો રહેજે યાર. પેલા શંભુભાઈ હાલ મગજ બગાડી છે.
ના તમે ખરો ને. અમાર જો ભગવાને જેવું અસલ રાખ્યું છે, આ તમે કોક કરમ ખરાબ કર્યો લાગે એટલે તમારે લેવાના ટાઈમે ભગવાન ખરો ઉપરથી વળી ભાઈ, સમજે?
અમે કોઈનું ખરાબ નહીં કર્યું યાર.
ના ના, તમારો કરમ ખરાબ છે.
એટલે આ શું બોલો છો?
અમાર જો અમારે તમે જોતા કોઈ બગડ્યું? કદી ના બગડે.
તારા અમે હું તારા શું અમે શું છે તારા તો
વાઈએ તો બગડે કે ના બગડે લ્યા?
આરે પીવા છે, માજી માજી પીવા છે, શું હોય ઓના ઘેર?
અને બે દામ પીવાથી મતલબ હોય.
વાઈએ તો બગડે કે આપડે વાવતાય નહીં
તું જજે યાર.
કપા બગડાય કાઢજો ભાઈ.
બગડે નહીં.
પેલા શંભુબા મગજ બગાડી ગયા છે અને તું બગાડે છે નતા આવે ત્યાં કાળુબા.
જજે યાર વચ્ચે એક તો.
પંકુબા ઉવાળા મૂડ બગાડ્યો.
હવે આપણે રૂ નહીં વેણું યાર,
પેલા સંપુબા ઉઘરાણી આવીને મૂડ બગાડ્યો છે. અને હરે તે વિજુબા દારૂડિયો છો અહીં આવ્યો દારૂ તે દાડાની પથારી ફેવરી નાખી છે આપણે બોલ.
કેમ કે આટલા રૂમમાં કોઈ થાય એવું નહીં. આપણે છે ને પલો માર દેવું છે.
ના ના પંકુબા પલો ને ગમે એવો વરસાદ આવે બગડી જાય તો બગડી જવા દેવું, પણ રૂ વેણવું નહીં. અને ગમે એવું ઉઘરાણી આવે તો ઘેર આવશે, હું લઈ જાય ઘેર, આપણા ઘેર હું પડીશ તો લઈ જાય રહ્યો.
આપણા ઘેર અમે કોઈ નહીં, પેલી હરાય બગડી છે ને આ બગડી એવું કરશું કયો બેવડો.
હો ફેર જે ઘેર જતા રહીએ. અને હવે કોઈ ઉઘરાણી આવે તો પેલા રોવા જ બેસી જવું છે.
હવ
લાવો ભાઈ બાપા હોય તાલો થાય પૈસા, એવું કેવું છો.
આ મારો ઓળશો વરસાદ એક તો લોહી પીજે છે સોમહામાં એટલે ઓછું છે તે હવે આ કરે મારી મગફળી બગાડ. ઓમ હા ખો અને ભૂસે મરી જશો તો હું ખવડાવું છું. આ મગફળી મગફળી બગડી છે બધી લાઈ લઈને ઢગલો કરીશ ખો બધું મગફળી મગફળીઓ. એક તો આ વરસાદ લોહી પીવો છે અને ભગવાન એવો રૂઠે છે ને તે બધી હરા બગાડી મારતો. સોમહા બધું કોવાઈ ગયું વધારે વરસાદ આવ્યો એટલે, અને હવે જરૂર નહીં એટલે આ કરે છે, જે નેટ નેટ પાક્યું છે એ લેવા દેતું નહીં. મારે તો ભગવાન બધી માકો રૂઠ્યો છે. મારે તો જોવા બધી મગફળીઓ શાપ કાળી મેં થઈ ગઈ છે. બધા ડોકે એક બે એક બે મગફળી બેહી હતી, એમાં એક તો કાળી મેં થઈ ગઈ છે. બધી મગફળીઓ બગડી મારતો. ઓણ 2 વર્ષથી બધી હરા બગડે છે અને વરસાદ એવા ખરા ટાઈમે આવે છે ને તે બધું બગાડે છે મારી મગફળીઓ.
બગડી ગઈ શાફ. હવે શું કરે? હું દેવું શોહી ભરે. એક તો 2-3 લાખનું દેવું છે, કીધું મગફળી વેચીને દેવું ભરે. બધો કરપલો કાળો મેં થઈ ગયો. કીધું શોખ તો હારી આવી, પણ આ તો નેસરે બધી બગડી ગઈ છે. ભગવાન, તને તો શેમ વરસાદના મેકલ્યો? માર તો બધી મગફળી તો બગાડી છે અને માર તો બધી હરામ કોઈ સાર જ નહીં. આ કુદરત છે ખેડૂતો હંગાત જ આવું કરે છે. એક તો સરકારે ખેડૂતોનું લોહી પીવે છે અને એક તો વરસાદે બધો ખેડૂતોને મગફળી બગાડી છે, કપાસે બગાડ્યો ને બધું વરસાદે બગાડ્યું છે. બધી માખું ખેડૂતોનો જ મરો છે. હવે અમારા જેવા ખેડૂતો દેવું છે ભરીએ.
એ શમલા,
શું છે વિધુભા તમાર?
શમ રોવી છે લે? કોણ મરી ગયું?
કોઈ નહીં મળી ગયું દારૂડિયા, કોઈ નહીં મળી ગયું.
હા, તાર બાપો મરી ગયા?
ના, કોઈ નહીં મળી ગયું.
તાન તો
આ ભગવાને શું કર્યું જોયું?
શેવું કર્યું? અસલ મારે જો ખાતર નાખ્યું ને, વરસાદ એવો અસલ પડ્યો ને, મારા મસ્ત ખાતર બેન બેન થઈ ગયું.
હા હા, એટલે તારા ખાતું જંગલ પાડું છે. અમારે મગફળી બગડી ખબર નહીં પડતી તને? કેટલા
મને તે થાપ છે મેલી,
ખેડૂતો રોતા રોતા બીજા કે જે ભોય પડી મરી જઈએ એટલે તાકાત ના હુલ્યા પીવી હતી.
તે મન શેમ મેલ્યું એમ કે
તાર હારું થયું, તાર હારું થયું તાર્યું.
આ મગફળી તાર શેમ બગડી ગઈ ખબર?
કેમ બગડી ખબર છે કે શું કીધું તું?
મેં તને એક દાર કીધું તું કલ્યા મને લીલી મગફળી વાલ, તે આલી,
હા, તે તો કોઈ દારૂ પીના કોઈ ના હાલે, કોઈ અડવા દે હેતરમાં.
તે મન મગફળીઓ નહીં આલી ને, એમાં તારા મગફળીઓ પલળી ગઈ.
હા, કે અમે કાળી મજૂરી કરી છે અંદર, તમારે મફતની ખાવી છે.
ભગવાનને મેં સ્પેશિયલ ફોન કર્યો, ફોન કરીને કીધું કે આ સમલાની મગફળીઓ પલાળે, પલાળી દીધી ને.
શું કીધું ભગવાનના? ભાઈ દારૂ તું હોય જા, એક તો ભગવાન પર રીસ હરીસ મનતો.
આ મારા કહેવા દીધું બધું.
હું તારા કહેવા દીધું?
મેં વરસાદનો ફોન કર્યો, આવી ગયો કે
એક તો ભગવાન પર મૂડી ના કાઢી કહું, સરકાર પર ના કાઢી કહું, તારા પર બધી રી ઉતરી જાય છે હોય.
ના તું સોની મની તારા હોય લે મગફળીઓ કે
એક તો ભગવાને બધું બગાડી મફળે બફોડે માર.
મગફળીઓ મને નથી આવી.
આ ખરેખર કળિયુગ આવી ગયું છે.
શેવી દશા આવી જોયું કે?
4 મહિના મજૂરી કરી એ તો મારે તો કપાસે બગડી ગયો ને આમાં બધી મગફળી બગડી ગઈ. મારે તો છોકરાના લગ્ન દેવું છે, બધું દેવું હમય ભરે અને બધી માકું ખેડૂતો શું કરશે? આ મારા જેવા કેટલા ખેડૂતો રોતા થઈ ગયા છે. બધો કોઈ જીરું હે, બધું વાયુ હે ને શું ભાઈ તો એક એક કરપલું હાજુર્યું નહીં. હું કીધું આમાં કે થોડો હારો હી, પણ આમાં કે બધો બગડી ગયો છે. અલ્યા તારી સંપુભા આવી છે. એક તો ખરા ટાઈમે વરસાદે બખર કાઢ્યું અને મારી હરા બગાડી અને એવામાં ઉઘરણી આવી ગયો. હવે સંપુબા કોક રોવું પડે મારે એના આગળ, તાના એના મોનસી નક નહીં મોની. હવે રોવા બેસી સંપુ આવી એટલે રોવા બેસી દઉં. મારી મગફળીઓ શા બગડી ગઈ બધી. ભગવાને શેમ આવું કર્યું? શેમ અમારા અંગત આવું કર્યું? મારે તઈને હું શંભુબા,
શંભા, શું થયું છે? એમ રોવો છો?
શંભુબા મારી મગફળી બગડી ગઈ હતી શાપ.
ઓ, તે એમાં રોવાનું થોડું હોય.
તાર રોજ પડે તાર અમારે તો અમારે ઓતી રીતો ને.
હા, હારો હાડો, આપણે પેલું શું કર્યું તેમ ખબર નહીં અમે શું કરવા આવ્યા છીએ?
હું પેલું એ અમને ખબર તય હું લેવા આવ્યો છો.
પેલા આલ્યા છે, અમે ઉછી ના તો દેખાતા નહીં.
શિયા ઉછીના હાલત તાય મને.
હજી ભૂલીએ છે પાછા લ્યો.
તાણે તો હાલ તો અમે કોમામાં છીએ, અમારા ખેડૂતો ઠેરો અંદર વાગી છે અંદર.
એ તો વાગી તો હોય, પણ હવે યાદ કરો, યાદ કરો.
હું યાદ કરું કે
અને આ બધું હડાઈને મફળીઓ પાલીને પછી પૈસા કરો હડો, મારા પૈસા તો જોઈએ તાણ.
પણ શું આ ખોડી રસ વરસાદ
હવે વરસાદને તો હવે હું શું કરું? મારા પાસે એના પાસે પેલું રિમોટ છે, હું એને બંધ કરું.
રિમોટ હોત તો સારું કે તમે બંધ કરી દો.
એ તો હવે ભગવાનના હાથમાં છે. તમે ગમે એ કરો હડો, આપણે પેલા પૈસાનું સેટિંગ કરો હડો, પૈસા તો જોઈશે આપણે હડો.
શંભુભા તે પૈસા લેવા આવ્યા છો? આમ તો હું મારો વિચાર એવો હતો કે મગફળીઓ ઘટાઈને તમને પૈસા આલી દઉં, પણ જો ભગવાને શું કરી દીધું.
હા, હવે એમાં હું શું કરું તાણ? હવે તમે ગમે એ કરો હડો, કોઈક પૈસાનું કરો તો એ બધું આ બધું મને ખબર ના પડે. આપણે તો જે વ્યવહાર કર્યો એટલે વ્યવહારથી મતલબ.
શંભુભા તે અમારે હું જોવો, અમારે હવે ટૂંપો ખાતેદાર આવે એવું છે હવે.
હવે પૈસા હાલવા પડે છે એટલે આ બધા આવી આવી વાતો કરે છે. મારા તો ઉઘરાણી એમાં તો થાકી ગયો, ઉઘરાણી કરી કરીને થાકી ગયો, બધા ફરી ફરીને થાક્યો. પેલા બાદ પેલા પંકાભાઈને કીધું તે કે મારે રૂ બગડી ગયું છે, સંભા નીકળાય કે મારે મગફળીઓ બગડી જાય છે. હવે મારે કરવું શું થાશે? હું તો હવે ગમે કરો, મારે કોઈ જોવાનું નહીં, તમે પૈસાનું કરો.
શંભુભા તમારે શરમ આવી જુઓ, ગમે તે કરો એમ.
ના, હવે એમાં મને શરમ આવતી જ નહીં.
આમ હાલ તો મારે ઘેર શું છે, મગફળી જુઓ તો ખબર પડે તમને.
હા, મગફળી બગડી છીએ અમે મોનની છીએ, પણ એ હવે અમારા હાથમાં નહીં, એ વિષય અમારો નહીં.
કેમ તમારા વિષય નહીં?
ના, અમારો નહીં, અમારે તો પૈસાથી મતલબ.
અમારે ખેડૂતોને બીજી આવક ના હોય તમારી દુકાનો બુકાનો હેડી છે, અમારે શું હેડી છે? હા
એ તો મફત દુકાનો નહીં થઈ. આ સવારે 10 વાગ્યાનો ઉઘરાણી નીકળે તો ઉઘરાણી કરતો કરતો આ ટોટિયા તો થાકી ગયા છે. તાણે હવે આટલા આવી રહ્યો છે, એટલી મજૂરી કાંઈ મફત થતી હશે?
તે મફત ના થાય પણ શંભુભા,
તાણે દુકાનો થઈ છે. તો એ ગમે એ કરો, મને પૈસાનું સેટિંગ કરો હડો, મારા ચાલશે જ નહીં, મારા પૈસા જોઈ.
શંભુભા તે આ બધું ના ચાલે યાર, અમારે નહીં યાર પૈસા આવશે યાર લે કહેજો.
તો એ ગમે એ કરો, મને પૈસાનું સેટિંગ કરી આલો, બીજી વાત છોડી દેતા મને કોઈ પણ વાત મને સમજાવવાની કોશિશ ના કરશો.
હવે ના હોય તમે ટૂંપો ખાઈએ તાને હવે શું કરીએ કે
આ જો, આ જો અમારો લુગડો છે, સવારનો મેલો ઘોણ થઈ ગયો છે, સવારના રખડીએ છીએ, આટલી મજૂરી મફત થાય છે?
તે શંભુભા અમે કોઈ શું કરીએ, મજૂર નહીં કરતા શું કરીએ અમે?
શું કર્યું છે? આ પલાળી નાખી ફળીએ તો
પણ તો વરસાદ આવે તો અમે શું કરીએ?
ટાઈમે લઈ લેવી પડી તે.
પણ ટાઈમે પાકી તાના લઈ લઈએ કે
હારો હડો, ગમે એ કરો હડો, તો મને પૈસાનું સેટિંગ કરો હડો,
શંભુભા હવે તો હું મરે છૂટકો છે, પૈસા પૈસા હાલ નહીં મળી. તો જો પૈસા લેવા હોય ને તો હું ટૂંપો ખાઈને તમારું નામ લખી દઈએ.
ગમે એ કરજો, મારા પૈસા જોઈશી. તમારે જેમ કરો એમ કરજો, મારે કોઈ લેવા દેવા નહીં, મારા પૈસાથી મતલબ.
જો શંભુભા તારા પૈસા લેવા હોય ને તો હું હાલ વેકાણ ટૂંપો ખાઉં અને તમારું નામ લખું. મારા ઓરસા શંભુભા પૈસા માગવા આવ્યા છે કે ગમે તેવું કરો પૈસા લો, પણ હવે શું કરું? મગફળીઓ તો મારે બધી બગડી ગઈ અને હવે ના હોય ને તો ટૂંપો ખાઈ મરી જાઉં, ટૂંપો ખાઈ મરી જાઉં ને બસ શંભુભા નામ લખી દઉં. અમે સરકારે અમારે સમજતી નહીં, મગફળી બિયારણ લેવા જઈએ એ વખત ભાવ કે છે 2100 રૂપિયા, એક કટ્ટાના 2500 રૂપિયા, દવાઓ 3-3 ને 4-4 હજારની દવાઓ. અને જોજો અમે 10,000નું બિયારણ ગાલ્યું, 2,000ની દવા, 12,000નું બધું વાયું, અને તો અમે તો 10,000ની મગફળી નહીં થાય. હવે બધું મારે તો 2,000 ઉત્તર ઘરના ભોગવવાના, અને અરોમન ગણો, હેરોમન ગણો, પહેરવાની પહેરમણ ગણો, બધું શું ગયું બધી માકુમાં ખેડૂતોનો મરો.
ભલે મારું મેહોણા ભલે.